હંસલો ને હંસલી સમદર કાંઠે ચારો ચરવાની જાય શ્રવણ અવતર્યા.
હંસલો ને હંસલી
સમદર કાંઠે ચારો ચરવા જાય
શ્રવણ અવતર્યા.
હરિયા મોતીનો ચારો ચરતા ઈ તો લેતા હરિનું નામ શ્રવણ અવતર્યા. મોતીનો ચારો ચરતા ઈ તો લેતા હરિનું નામ
શ્રવણ અવતર્યા.
યા સમદર માં એક કાચબો એના કાને ગયો છે અવાજ શ્રવણ અવતર્યા. સમદર મારે તો કાચબો એના કાને ગયો છે અવાજ શ્રવણ અવતર્યા.
શ્રવણ
કાચબો જળમાંથી બાર જ આવ્યો ને ત્રણે કરે છે વાત શ્રવણ અવતર્યા. કાચબો જળમાંથી બાર જ આવ્યો ત્રણે કરે છે વાત
શ્રવણ અવતર્યા.
આ હંસલી કહે છે હંસને મને આવ્યો છે એક વિચાર શ્રવણ અવતર્યા. હંસલી કહે છે હંસને મને આવ્યો છે એક વિચાર
શ્રવણ અવતર્યા.
ત્યાં આપણે જઈએ જાત્રાએ પ્રભુ એ દીધી છે પાંખ શ્રવણ અવતર્યા. આપણે જઈએ જાત્રાએ પ્રભુ એ દીધી છે પાંખ શ્રવણ
શ્રવણ
અવતર્યા. હંસલીની વાત સાંભળીને કાચબો થયો છે નિરાશ શ્રવણ અવતર્યા.
હંસલી
વાત સાંભળીને કાચબો થયો છે નિરાશ
શ્રવણ
રિયા. હંસલી કહે છે કાચબાને મને આવ્યો છે એક વિચાર શ્રવણ અવતર્યા. હંસલી કહે છે કાચબાને મને આવ્યો છે એક વિચાર.
શ્રવણ અવતર્યા.
ત્યાં નાની મંગાવો લાકડીને એમાં ભરાવો કાચબાનું મોં શ્રવણ અવતર્યા. નાની મંગાવો લાકડી
નાની મંગાવો લાકડીને માં ભરાવો
કાચબાનું મુખ
શ્રવણ અવતર્યા.
રિયા. દેવડે દેવડે દર્શન કરે નહીં તો રાતે કરે છે વિશ્રામ શ્રવણ અવતર્યા. દેવ
દેવડે દેવડે દર્શન કરે તો રાતે કરે છે વિરામ શ્રવણ અવતર્યા.
હંસલો કહે છે કાચબાને તું બોલતો નહીં જરાય શ્રવણ અવતર્યા.
કાચબો
કહે છે કાચબાને તું બોલતો નહીં જરાય.
શ્રવણ અવતર્યા.
હેઠે તે અગ્નિ જડાડે ને તું પડી અગ્નિ માય શ્રવણ અવતર્યા. હેઠે અગ્નિ જડ અડે ને તું પડી અગ્નિ માય.
હેઠે તે શ્રવણ અવતર્યા.
આ હૈયે હરીનું નામ રટતો ને પડ્યો છે અગ્નિ માય શ્રવણ અવતર્યા.
હૈયે હરિનું નામ
રટતો પડ્યો છે અગ્નિ માય.
શ્રવણ અવતર્યા.
હંસલો ને હંસલી અફસોસ કરે છે ને લાવ્યા આપણે આય શ્રવણ અવતર્યા. હંસલો ને હંસલી અફસોસ કરે ને લાવ્યા છે
આપણે આય શ્રવણ અવતર્યા.
આપણે જીવીને હવે શું કરવું, ઈ તો પડ્યા છે અગ્નિ માય શ્રવણ અવતર્યા. આપણે જીવીને હવે શું
આપણે જીવીને હવે શું કરવું ને પડ્યા છે અગ્નિમાં શ્રવણ અવતર્યા.
હંસલો ને હંસલી મા બાપ થયા ને કાચબો થયો છે શ્રવણ શ્રવણ અવતર્યા.
હંસલો ને
હંસલી મા બાપ થયા
બાપ થયા ને કાચબો થયો છે શ્રવણ શ્રવણ અવતર્યા.
ખંભે તે કાવડ ફેરવે ને એને સુકવાસ એના ઋણ શ્રવણ અવતર્યા. ખંભે કાવડ લઈને ફેરવાને ને સુકવાય ઋણ.
એના શ્રવણ અવતર્યા.
હંસલો ને હંસલી સમદર કાંઠે ચારો ચરવા જાય શ્રવણ અવતર્યા. હંસલ હંસલી સમદર કાંઠે ચારો ચરવા જાય
હંસલો ને દર કરવા શ્રવણ.
શ્રવણ અવતર્યા.